અહીંયા કરડી નથી ગયો ને જો.
બસ કર નાખ્યો.
અહીંયા વીંસી બીંસી ન કરડ્યો ને, બીજું કાંઈ નહીં, ન કરતો હે ને તને ખબર પડશે હબાકા હબાકા મારવાનું છે. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો vlog જોતા હોય ને મજામાં જ હોય, એને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી. તો સુંદર મજાનું મોર્નિંગ થઈ ગયું છે. અને આજે છે ને આપણે છે ને ખેતરમાં છે ને કપાસ નીંદવાનું ચાલુ કરવાનું છે. અને થોડોક નીંદી હોતી નાખ્યો છે. અસલ એવી વરાપ થઈ નથી, પણ તો આ છે ને નીંદવાનું ચાલુ કરી દીધું છે. હવે લીલું પડે છે, પણ ખડ એવું થઈ ગયું એની તમે વાત જ જવા ગયો. તો હે ને લીલે ફૂકે જેકેટ લેવાય એ ચાલુ કરી દે, નકર તો હે ને એમાં કપા થાય એવું જ નથી. એટલું બધું એટલું ખડ થઈ ગયું છે. જો આ બાજુ છે ને ઓલી બાજુ જો ભૂરી નીંદે છે. અને 1 2 3 4 5 6 ને 7 7 6 અડધા અડધા સુધી લીધા છે. જ્યાં સુધી હૂકું છે ને ત્યાં સુધી લીધા છે. અને જો આપણો કપા જો જોરદાર મસ્ત મજાનો થઈ ગયો. જો જો આવડો આવડો આપણો કપા થઈ ગયો છે. અને હે ને અને ખડ જો તમે બધે હે ને ખડ જ એટલું થઈ ગયું છે, એની વાત જ જવા જોઈએ. ખડ જ નકરું ખડ જ એટલું ઉગ્યું વરસાદ પછી તો હે ને ખડ જ એટલું થઈ ગયું છે. તો હે ને કે નીંદવાનું હરવે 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 ચાલુ કરી દે તો જેટલું નીંદાય એટલું ઓછું થતું જાય, તો એટલામાં તો કપા સારો થાય. તો આ બાજુ છે ને જો આ ભૂરી નીંદે, જો આ બાજુ છે ને ભૂરીએ નીંદે છે. જો
કરી દીધું આપણે કપા નીંદવાનું સવાર સવારમાં ચાલુ. સો હાથસા નીંદી હોત વેરા જો.
6 7 7 એકલી ને નીંદા, મેં હોય તેનીમાં નીંદાયા હતા, તે એકલી થોડા નીંદાતા.
પછી હું આ પાંચમો સાત હું નીંદું છું.
તું તે અત્યારે જ આવી હતી, હું અત્યારે ગામમાં આવ્યો ત્યાં એક સાથ લીધો છે,
એક સા નહીં, ત્રણ ચાર આમ લીધા અને પાંચમો સા હે મારો.
પાંચમો નહીં ચોથો.
ના, પાંચમો હે ગણ લો. ત્રણ તમે લીધા ને ત્રણ મેં લીધા. આ પાછો અત્યારે મેં લીધો અને આ બીજો લો એટલે પાંચ થઈ.
હા તો એ જે લીધો નથી ને, આ તો લે ત્યાં પાંચમો થાય. હવે આ તો એ બાકી જો એ જે મુહૂર્ત જ કર્યું હોય એટલું, હવે એ પૂરો કરતે પાંચ થાય ને ત્યાં સુધી તો ન થાય ને.
પણ આ પાંચમો સાત ગણાય ને આમ.
તને ઓલું પગે ઓલું થયું તે મટી ગયું કે ગયો?
હા હા,
શું થયું તું?
છી ખબર નહીં કેવું
વીંસી બીંસી ન કરડી ગયો ને
કેવું કરી નાખ્યું.
ત્યાં બધા
ખોજી નાખી આંગળી આમ જો દડા જેવી કરી નાખી.
વીંસી ન કરડી ગયો ને
શી ખબર.
તો લગભગ એ બરે જાજુ એટલે વીંસી જ કરડ્યો હોય.
ઉપર ખડખોલા કરી દે.
હવે ખબર કાંઈ તને ત્યાં કાંઈ જોયું તું? અહીંયા કાંઈ હતું કે નહોતું?
મેં ત્યાં જોયું, હું પદરી ઘરે જ વહી જતી.
તો એ જોવાય ને અહીંયા કાંઈ હેક નહીં.
પણ હવે આ વેલા હું હરી હેલી હતી, રામ જાણે છે.
એ ખડમાં વીંસી હોય તો આવું દેખાય નહીં એમાં.
પણ વીસી હોય તો બરે કેટલો
તો તને બરે જ છે તું કે શું તને થાય?
મને નજર ખંજર જ એટલું આવે.
ખંજોર આવે તો વીંસી ન હોય તો બીજું કંઈક હોય. વીંસી કરડ્યો હોય તો હે ને હબાકા આવે એવું થાય તો આમ તો કાંટો બાંટો લાગ્યો હોય છે બીજું એમાં.
કાંટો લાગે આંગળી હોજાય ન જાય.
તે તો વીંસી કરડ્યો હોય તો રહેવા જ નહીં, તું ઠેકડા માર.
એટલે જ કહું વિશે જ ના કરડેલો, પણ આમ સર નકરી ખંજર જ આવે. ઉપર જો પાંચ કાઢ નાખ્યું એટલું ખંજર
ક્યાં કાંઈ
જો
અહીંયા કરડી નથી ગયો ને જો
પાંચ કાઢ નાખ્યું અહીંયા.
અહીંયા વીંસી બીંસી ન કરડ્યો ને બીજું કાંઈ નહીં, ન કરતો હે ને તને ખબર પડશે. હબાકા હબાકા મારવાનો હે.
બાપા કઈ ન મારતો વિશે રામ જાણે શું કર્યું હોય
જેવડું એવું એકાદું હશે હવે.
શી ખબર છે, જે હોય હાલો.
કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે હે ને હવે ચાલુ કરી દઈએ. જેટલું હે ને નીંદાય એટલું ચાલુ કરી દે નીંદવાનું. તો હે ને અડધા અડધા સા લઈએ, પણ જો આ બાજુ જ ખડત એટલું જો કપા દેખાતો જ નથી. તો હરવે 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 હે ને જેટલું નીંદાય એટલું ચાલુ કરી દઈએ. તો સક્સેસફુલ છે ને મિત્રો 12 વાગી ગયા છે. અને જે આપણે આ બે પારિયા છે ને એમાં આપણે છે ને હવે છે ને ગવાર વાવવાનો છે. અને ગવાર આપણે જે શાક કરવાનો ગવાર આવે ને એ વાવવાનો છે. તો જો આપણે છે ને આ બાજુ આ બી લઈ લીધું. જો બીનું નામ તો પારસિયા છે. તો આપણે છે ને પારસિયા બીનું બી લઈ લીધું છે. અને આ બે જો આ બે પાટલા રહ્યા ને એમાં હવે છે ને વાવવાનું છે. જો આ બે પાટલામાં આપણે છે ને હાંકી નાખ્યું છે અને હવે છે ને એમાં વાવવાનું ચાલુ કરવાનું છે. તો ફટાફટ છે ને વાવી દે અને ભૂખ વાંચન લાગી છે અને 12 વાગી ગયા છે. તો ફટાફટ છે ને વાવી દે પહેલાં. તો સક્સેસફુલી મિત્રો છે ને આપણે જે જાર વાવી હતી ને એ ખેતર આવી ગયા છે અને આપણી જાર ઉગી અને જોરદાર થઈ ગઈ. તમને બતાવું જો આ બાજુ છે ને આપણી જાર જોરદાર ઉગી જાય છે. અને આપણે છે ને આ ખેતર છે ને અત્યારે વાડ કરવા આવ્યા છે. એમાં એવું છે કે ભૂંડડાનો કંટારો અને રોજડાનો બહુ છે. અને હે ને.
પછી આમાં તબડે છે વધારે ને તો, અને માલ ઢોરનો છે ને ત્રાસ થોડોક છે, એટલે જે રેઢિયા રહ્યા ને એ આમાં છે ને ખેતરમાં હવે છે ને જાહેર સરે એવી થઈ જાય ઉગીને આપણે આવી જો અસલ દેખાવા માંડી છે ને, એટલે માલ ઢોરનો ત્રાસ છે ને વધારે થાય એવું છે. તો હું અને મારા પપ્પા અને આપણે રણજીતભાઈ ત્રણે છે ને આવી ગયા છે. અને છે ને શીંડા આપણે જે કોક કોક છે ને એ બુરવાના છે. તો આ બાજુ છે ને મારા પપ્પાની બોરે જો આ બાજુ છે ને ઓલા કણ થોડુંક શીંડું બોરવાનું હોય, અને આ બાજુ જો રણજીતભાઈ મારા પપ્પા બે બુરે છે. આપણે છે ને શીંડા થોડાક બુર્યા પણ થાકી રહ્યા એટલે છે ને ઘડીક મારા પપ્પા કે છે ને અત્યારે બુરે છે. અને જો હવે છે ને આ શીંડું બુરે જાય ને એટલે આ એક જ શીંડું બુરવાનું હોય, તો ફટાફટ છે ને શીંડું બુરી દે. અને અત્યારે છે ને 3 વાગી જાય, તો 3 વાગ્યાનો હું તમને માહોલ અત્યારે બતાવી દઉં. જો આ બાજુ છે ને જો વાતાવરણ અત્યારનું જોઈ જોરદાર થઈ ગયું વાતાવરણ, વરસાદ આવે એવું, તો પવન એટલો છે તો ફટાફટ એને શીંડું પૂરી દે હવે. તો સક્સેસફુલી છે ને મિત્રો 5 વાગી ગયા છે. અને જો આ બાજુ છે ને આપણે છે ને એક ક્યારો છે ને ટ્રેક્ટરથી ખેડી નાખ્યો છે, અને એમાં છે ને જો આ બાજુ છે ને ભૂરી છે ને સકરિયાનો કટકા કરે છે. અને હવે છે ને એમાં છે ને આપણે છે ને સકરિયાનો રોપ કરવાનો છે. તો આપણે છે ને સકરિયા છે ને બીજેથી લાવ્યા હતા, તો છે ને ટ્રેક્ટરથી પહેલાં ક્યારો એક હાંક્યો અને પછી જો આ બાજુ હમો નમો કર્યો. અને હવે છે ને આમાં સકરિયા સોંપવાના છે. તો સકરિયા રહ્યા ને એ જો આ બાજુ છે ને ભૂરી કાપે જો.
આપણે કરી દીધું કટકા કરવાનું ચાલુ. ઘાય ઘાય સોંપે જાય ને તો ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો, તો સોંપ દેવી નહીં. આવડા આવડા કટકા તો હાલે નહીં, હાલે ને આવડા આવડા.
હા હાલે.
આમાં બે ન કરાય, આમાં આવડા મોટા બે કરાય. કેવડા મોટા વેલા હે. રામજીભાઈ એકલા હતા ને મારે આવવાના તો તમે લઈ ન ગયા ને મને.
તો મિત્રો આપણે તમને ખબર હશે જાહેર વાવી અહીંયા છે ને વાડ કરવા ગયા હતા ને, તો અહીંયા છે ને પાદરા આપણે છે ને એ વાડીએ વીઆઈ ગયા હતા ને એ વાડીએ છે ને સકરિયાનો રોપ હતો, એટલે અહીંયાથી છે ને સકરિયાનો રોપ છે ને આપણે લાવવાનો હતો ને, એટલે પાદરા છે ને આપણે અહીંયા વચ્ચે જ વાડી આવતી હતી, એટલે છે ને આપણે છે ને પાદરા અહીંયા વહી ગયા હતા. હવે અહીંયા તો વાડ કરવા ભૂરી આવી નથી, એટલે છે ને વચ્ચે આપણે પાદરા ગયા હતા, એટલે એને હવે પછી ક્યારેક જઈશું. હવે એમાં શું હતું અત્યારે ન ગયા તો.
તમે મને કાયમ એમ જ કહો પછી જઈશું પછી જઈશું, ગમે ત્યાં જવાનું કહું અહીંયા એમ જ કહો.
પૈસે જઈશું હાલો.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, હવે હે ને આપણે હે ને સોંપવાનું ચાલુ કરી દઈએ.
તો પેલા દાના લીટા નહીં નાખવા પડે.
ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ એને સોંપી વારી આવું. તો સક્સેસફુલી મિત્રો હે ને આપણે સક્કરિયા હે ને સોંપી અને પાણી હોય ભરી દીધો અને હે ને આપણે ઘરે આવી ગયા છે. તો કોઈ ફેમિલી નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરીએ. હવે મળીએ કાલના vlog.